આજે પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ટેક ન મેલે રે તે મર્દ ખરા જગમાહી. નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી, ટેક ન મેલે રે તે મર્દ ખરા જગમાહી. બ્રહ્માનંદ સ્વામી સાચા ભક્ત અને સાચા સાધુની લક્ષણની વાતો કરે છે. જેને ભગવાનની સો ટકા સ્વરૂપનિષ્ઠા પાક્કી થઈ છે, જેની નજર ભગવાન સામું છે, જે ભગવાનને ત્રણેય અવસ્થાની અંદર સર્વોપરી માને છે, કર્તા હર્તા માને છે, સદા સાકાર માને છે, અંતર્યામી માને છે, પ્રગટ અને પ્રત્યક્ષ માને છે અને એના અનંત અનંત ઉપકારને નજર સામે રાખે છે, એવો જે ભક્ત અને સાધુ છે નિધડકપણે વર્તતો હોય છે, નિશ્ચિંત થઈ જાય છે. મહાભારતના યુદ્ધની અંદર આપણે સૌ કોઈ જાણીએ છીએ, દુર્યોધનના પક્ષની અંદર દ્રોણાચાર્ય હતા, ભીષ્મ પિતામહ હતા, કર્ણ હતો. મહા મહા બાણ ચલાવવાવાળા મહાન યોદ્ધાઓ હતા. સવારના યુદ્ધ થાય અને સાંજના સમાપ્તિ થાય તે સુધીમાં કેટલા કેટલાનો કચર ઘાણ બોલાઈ જતો હતો. તેમ છતાં પણ જેના રથની અંદર ભગવાન કૃષ્ણ એના રથના ઘોડાની લગામ પોતાના કરકમળમાં ધારણ કરીને રથ ચલાવતા હતા, એવા રથમાં બેઠેલા અર્જુનના પેટનું પાણી હલતું નહોતું.
જ્યારે ભીષ્મ પિતામહે એવી પ્રતિજ્ઞા કરી કે આજના દિવસનો સૂર્યાસ્ત થાય તે પહેલા હું નહીં કાં તો અર્જુન નહીં, અને એ પ્રતિજ્ઞા સાંભળ્યા પછી ભગવાન પોતે જાગતા રહ્યા છે. અને અર્જુન જેણે કાનો કાન આ પ્રતિજ્ઞા સાંભળ્યા પછી પણ રાતના ઘસઘસાટ સૂવે છે. અર્જુને પૂછ્યું, પ્રભુ તેમ તમે કેમ જાગો છો? ભગવાને અર્જુનને પૂછ્યું, તું કેમ સૂતો છે? તને ખબર તો છે ને કે ભીષ્મ દાદાએ આવી મહાભીષ્મ પ્રતિજ્ઞા કરી છે, સૂર્યાસ્ત થતા સુધીમાં કાં તો હું નહીં અને કાં તો અર્જુન નહીં. તને ઊંઘ કેમ આવે છે? ત્યારે અર્જુને કહ્યું, પ્રભુ તમે જાગો છો એટલા માટે હું ઊંઘું છું. મને તમારા ઉપર, તમારી શક્તિ ઉપર, તમારા સામર્થ્ય ઉપર સો ટકા પૂરેપૂરો ભરોસો છે, એટલા માટે હું નિધડક છું, નિશ્ચિંત છું, નિર્ભય થયો છું, નિડર થયો છું, ધન્ય થયો છું કે મારા રથની અંદર ભગવાન બિરાજમાન હોય. સામે ગમે તેટલી અક્ષૌહિણી સેના હોય, કોઈના બાપની તાકાત નથી કે મારો વાળ પણ વાંકો કરી શકે. નિધડકપણું એટલે કે બે વફાપણું નહીં, નિધડકપણું એટલે ગાંડપણ નહીં. નિધડક વર્તવું એટલે કે ભગવાનની અંદર સો ટકા શ્રદ્ધા રાખવી. જેવી શ્રદ્ધા આપણને પાંચસોની કે બે હજારની નોટોમાં છે કે હજાર રૂપિયાની નોટમાં છે કે આપણી આંગળીની અંદર સોનાની વીંટી હોય પાંચ પચાસ હજારની અંદર, એમાં આપણને જેટલી શ્રદ્ધા અને વિશ્વાસ છે એવો વિશ્વાસ આપણને આપણા ઈષ્ટદેવના પ્રત્યે હોવો જરૂરી છે. નિધડક થઈ જવાય. શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર મંદિરના બાંધકામ સમયે નહોતા નાણાં, નહોતા દાણા, નહોતા પાણા અને નહોતા ચૂલો સળગાવવાના છાણા. કેરોસીનના ડબ્બાની અંદર ખીચડી પકાવીને ખાવાનો સમય હતો. એવા સમયની અંદર બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને એમના ધુરંધર સંતો અને હરિભક્તો નિશ્ચિંત હતા.
એમને સૌ કોઈને વિશ્વાસ હતો કે આ કાર્યનું સંચાલન ભગવાન સ્વામિનારાયણ કરી રહ્યા છે, કરતા હરતા એ છે, એમની મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. ગઢપુરની અંદર ઘેલા નદીના કાંઠા ઉપર સહજાનંદ સ્વામી મહારાજે સંકલ્પ કરેલો કે અહીંયા આગળ ભવ્ય મંદિર કરવું છે, પરંતુ કેટલાક ન બનવા યોગ્ય પ્રસંગોના કારણે, અણસમજણના કારણે એ જમીન ન મળી અને એ સહજાનંદ સ્વામીનો સંકલ્પ પૂરો કરવા માટે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે બીડું ઝડપ્યું. ભાવનગરના મહારાજા સાહેબને કોઈએ કાન ભંભેરણી કરીને કહ્યું કે અહીંયા આગળ શ્રીજી મહારાજનું બનાવેલું પ્રસાદીનું મંદિર છે અને આટલા નજીકના ગાળાની અંદર બીજું મંદિર કરવાની શું જરૂર છે? ગામની અંદર વઢવેડ થશે, વિખવાદ થશે, વયમનસ્ય ઊભો થશે. અને કૃષ્ણકુમારસિંહ રાજા સાહેબે લાલ છેકો મારીને લખી નાખ્યું કે ઘેલાના કાંઠા ઉપર જે ટેકરો છે શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસને ક્યારેય પણ આપવો નહીં. એટલું જ નહીં, ગઢડાના આજુબાજુના વિસ્તારની અંદર પણ એમને એક કશું પણ જમીન ન મળે. આવી પ્રકારનો રાજાનો નિર્ણય ફરમાન બહાર પડ્યું. તેમ છતાં પણ શાસ્ત્રીજી મહારાજને શ્રદ્ધા હતી કે મહારાજને આ ટેકરા ઉપર પોતાના ભક્ત સાથે બેસવું હશે ને તો રાજ્ય પલટો કરાવીને પણ આ ટેકરા ઉપરની જમીન આપણને મળશે અને ભવ્ય શિખરબદ્ધ મંદિર થશે અને મંદિરના મધ્યખંડની અંદર શ્રીજી મહારાજ પોતાના અનાદિના ભક્ત ગુણાતીતાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામી સાથે બિરાજમાન થશે. વર્ષો સુધી પ્રતિજ્ઞા પ્રતીક્ષા કરી છે. આ ધીરજ, આ નિધડકપણું, ભગવાનની શ્રદ્ધા આને કહેવાય, ભગવાનની નિષ્ઠા આને કહેવાય. જ્યાં આપણને ચારે દિશામાંથી કોઈ પણ જગ્યાએ લેશ માત્ર પણ આશાનો દીવો દેખાતો ન હોય, તેમ છતાં પણ ભગવાનના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય, એ નિધડક થઈ જાય છે.
ભક્તપણું કોઈ ખાવાના ખેલ નથી. ભક્તપણું આંતરિક સાધના છે. ભક્તપણું એટલે નિષ્ઠા. ભક્તપણું એટલે ભગવાનને વિશે કરતા હરતાપણું માનવું. ભક્તપણું એટલે પોતાને દેહથી જુદો માનવો. ભક્તપણું એટલે મનગમતું મૂકવું. ભક્તપણું એટલે જગતના તમામ વિષય અને પદાર્થને નાશવંત દેખવા. ભક્તપણું એટલે કે ભગવાનને તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરીને રાજી કરવાની ભાવના. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે ગાઈ ઉઠે છે, નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી. ધીરજ આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર ધીરજના અસંખ્ય પ્રસંગો આપણને વાંચવા, સાંભળવા, જોવા મળે છે. યોગીજી મહારાજે સંકલ્પ કર્યો કે દિલ્હીમાં યમુનાના કાંઠે મંદિરનું નિર્માણ થાય. કેટલા બધા પત્રો પણ લખ્યા અને કેટલા બધા પ્રયત્નો પણ કર્યા. ચંદ્રકાંતભાઈ ત્રિવેદી સાહેબ બેંક ઓફ દેના બેંકના ડાયરેક્ટર હતા અને ત્યાં આગળ એમની સર્વિસ હતી. જ્યારે જ્યારે દિલ્હી જાય ત્યારે યોગી બાપા બહુ મોટો હાર બનાવી એક બોક્સમાં પેક કરી ચંદ્રકાંતભાઈ ત્રિવેદી સાહેબને આપીને કહેતા, ત્યાંના ગવર્નર સાહેબને આ પ્રસાદનો પડિયો પણ આપજો અને હાર પહેરાવજો, કહેજો કે યોગી બાપાની ઈચ્છા છે કે અહીંયા યમુનાના કાંઠે મંદિર માટેની જગ્યા આપે. આવા કેટલા પ્રયત્નો કર્યા છતાં પણ યોગી બાપાની હાજરીની અંદર આ આપણને જગ્યા ન મળી. અને આ યોગી બાપાના સંકલ્પને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પકડ્યો. વર્ષો સુધી જમીન મેળવવા માટે કેટ કેટલા પ્રયત્નો કર્યા અને છેવટે જમીન મેળવી અને ત્યાં આગળ શિખરબદ્ધ મંદિર તો થયું, પરંતુ ભગવાન સ્વામિનારાયણનું સ્મારક સ્મૃતિ મંદિર અક્ષરધામ આજે દુનિયાના લાખો લોકો ત્યાં આગળ દર્શન કરવા માટે આવે છે. આ ધીરજ કહેવાય. ધૈર્યમ ત્યાજ્યમ ન કશ્ચિત. ભગવાનના ભક્તે ભગવાન ઉપર પૂરો ભરોસો રાખીને ધૈર્યનો ક્યારેય પણ ત્યાગ ન કરવો, આ ભક્તપણું છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.